કયું લુક?
વાંદરીનું ન્યુ લુક.
વાંદરીનું ન્યુ લુક લે.
New hair look.
અભી ડબી ગુલાબની ડબ્બી યલો મિસ્ટર કેટલા વાગ્યા? એક, બે, ત્રણ. અભી ડબી ગુલાબની ડબ્બી યલો મિસ્ટર કેટલા વાગ્યા? એક, બે, ત્રણ. અભી ડબ્બી ગુલાબી ડબ્બી યલો મિસ્ટર કેટલા વાગ્યા? એક, બે, ત્રણ. અને અભી ડબ્બી ગુલાબની ડબ્બી યલો મિસ્ટર કેટલા વાગ્યા? એક, બે, ત્રણ.
બસ. એને ગલગલી જતા હતા.
હાલો જી. ચકી પગા માંડે છે.
રમો રમો, નનકા થાવ.
પિત્તળ પગલા ભરે છે, પિત્તળ પગલા ભરે.
હે? પિત્તળ પગડા બોલે તો કપૂરિયાની કાચલી મગે ભેરી માછલી સોઈ જોઈ કે સાંભે ક્યાં
કપૂરિયાની યાની કાચલી, મગે ભરી માટલી, સોય જોઈ કે સામેલું.
સોય કે સા
સોઈ જાય કે સાંભે સાંભે
સાંભળેલું.
મારવાનું હોય.
હમ.
હાથ લઈ લો એવું તો. હા, ઓકે.
એક હંતાડ દેવાનો હાથમાં. હમ.
સોઈ જાય કે સાંભેલું?
સાંભળેલું.
હવે તમે આને પૂછો.
સોય કે સાંભળેલું?
સાંભેલું સોઈ. હાલો, અને કયો સોઈ જાય કે આમાં સાંભેલું, આમાં સોઈ.
હા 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 સોય કે સાંભળેલું? ઓકે.
સોઈ જાય કે સાંભેલું?
સોય.
સાંભેલું છે.
સાંભળેલું.
હવે હાથ પગ ક્યાં ગયા હજી કરો.
હવે આ અડકો એમ અડકો તડકો મારે.
તડકો તડકો અડકો તડકો કરેલો.
હમ.
હાલો.
અડકો તડકો દે ધડાકો પીલું વાગે શ્રાવણ ગાજે ઉર મૂર કતુરાનું પૂર સાગર વેગળી કાન નકે જુરિયો ઢીલે વજક ને ટચુ.
આજ ભારે નનકે એના રમત રમો છો હો. માસન પાણી નાનપણની ગેમો રમે છે. જોવો તો જાણે કેમ નનકા હોય.
અડકો તડકો દે ધડાકો પીલું વાગે શ્રાવણ ગાજે ઉર મૂર કતુરાનું પૂર સાગર વેગળી કાન નકે જુરિયો ઢીલે વજન ટચુ.
અને આ તો મારા ધ્યાના ને સપાટા છે.
ઉવાર્યો હું હવે ભૂલાઈ ગયું. અડકો તડકો દે ધડાકો પીલું વાગે શ્રાવણ ગાજે ઉર મૂર કતુરાનું પૂર સાગર કાન નકે જુરિયો ઢીલે વજક ને ટચુ. મને ક્યાં ગયા?
મને ક્યાં શું કહેવાનું?
વસઈ
વીણીનું તારું
વસઈ
વસઈથી ક્યાં ગયા?
ઘર કયું?
વરાડા, વરાડાથી ક્યાં ગયા?
વરાણાથી ક્યાં ગયા? ચિત્રોડ.
સાકર, સાકરથી ક્યાં ગયા? ચિત્ર, ક્યાં ગયા? આફ્રિકા, આફ્રિકા ભૂલી ગયા.
આફ્રિકા, ઓહો, અમેરિકા
અરે આવી ગયા, આવી ગયા, આવી.
આવી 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 ગયો.
હવે ઓલું કે ઇટલી.
ઇડલી ઢોસા હે
આમાં છે નેન સપાટા. ધ્યાના ધ્યાને કીધો હાય.
નેન છે બેટા.
આ યલો.
બહુ છે વાયડી. ધીરું કહી દે તો ચેનલ को लाइक करना, सब्सक्राइब सब्सक्राइब करना और
શું કહેવાનું?
ચેનલને લાઈક કરો, લાઈક કરો, સબસ્ક્રાઈબ કરો, કોમેન્ટ કરો.
हाँ.
લાઈક કરો, કોમેન્ટ કરો, સબસ્ક્રાઈબ.
ચેનલને લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઇબ કરો.
આજે એક વાતનો અહેસાસ થયો કે સાચી જિંદગી તો નાનકા છોકરાઓ જ જીવે છે, જેમ ખુલીને રમે છે એમ. આપણે તો આજની ચિંતા, કાલની ચિંતા, કાલે શું થશે, કાલે કેમ થશે, એ બધી ચિંતામાં જ આપણે રહી ગયા. પણ સાચી જિંદગી છોકરા જ જીવે છે. તમે જોઈ શકો છો કેવી મજા કરીએ અમે. સાચી જિંદગી જીવવાની મજા છોકરાઓ સાથે છે, બાકી આપણે તો ઉપાધિમાં જ રહી ગયા છીએ. કાલે શું થઈ ગયું, કાલે આગળનું ભવિષ્યનું ને પાછળ જે થઈ ગયું છે એ બે બેના વિચારમાં જ આપણે રહી જઈએ છીએ. એ બીજા બધા વિચાર મૂકો, અત્યારે અત્યારમાં જીવો, બહુ મજા આવશે ને છોકરાઓ સાથે ખૂબ મોજ મસ્તી મજા કરો.
कमाल की शुरुआत है साई सुदर्शन के लिए।
પોતાના મને પૂરી એવું લાગે છે.
और पीयूष, कमाल की बात है, अगर हम उनके फ्लैप्स के ऊपर नजर भी डालें, जो पैड
न्यू स्टाइल
કયું કરાવવાની છે?
है, वेलक्रो है, ऐसा लगता है
ખબર નહીં, મારા ફેસ પ્રમાણે કરીશ
એવું છે?
कि वो पैड जो है नए हैं उनके लिए, क्योंकि
તો એમને ખબર.
શું હાવના કાપી નાખતા.
वो वेलक्रो और स्ट्रैप काफी लंबा होता है, तो आपको कुछ उस तरह से उसको जोड़ने होते हैं और कई बार वो निकलता भी है, फिसलता भी है वेलक्रो,
હમ હવે શું છે ઝીણા પાછા.
મારી ન્યુ હેર સ્ટાઈલ.
तो वहां पर थोड़ी सी रिपेयर करने की जरूरत है साई सुदर्शन को।
હા, ન્યૂ હેરસ્ટાઈલ. પછી એનો ફોટો મૂકશું છેલ્લે. અત્યારે પહેલાં એમને એમ જોઈ લઈ
और फिटिंग होने में थोड़ा सा समय लगता है संजय भाई, अगर नए पैड्स आते हैं तो।
ને. એકને આઈપીએલ ચાલુ છે.
जिस तरह से आपके सूट का फिटिंग सही होता है, मुझे लगता है ये पैड का फिटिंग भी शायद सही करना होगा साई सुदर्शन को।
અમારા કાજુ દીદી, જે જેના તમે પહેલાં મળી ચૂક્યા છો.
देखिए, मेरे मेजरमेंट्स बिल्कुल सही गए हुए हैं, तो इनके
दीपक, कृपया अपना फोन उठाइए। दीपक, कृपया अपना फोन उठाइए। दीपक, कृपया अपना फोन उठा।
ત્યારે કાલે પણ પછી રોજે રોજ એને બહુ ઊંચા ઊંચા બાંધી દીધી ને એના વાળ નીકળી લાગે મસ્ત ખુલ્લા રાખે.
વીડિયો ચાલુ. તારે કપાવવાનો છે?
ના આવો માને.
અમે તો
ના, અમારા ઓલી કટ થયેલા છે.
એવું છે.
ઓકે, હવે રેડી થઈ ગયા છે ને સારા લાગે છે.
આમ તો અહીંયાથી આમ અહીંથી અમુક દીપોની.
આગળ આવી જાય જરાક, આગળ આવી જા, આગળ ઓ બાજુ સામે પાછળ.
આગળ આગળ.
હા હા, સારા લાગે છે એમ. હા, જો તમે એના થઈ ગયા છે હેર કટિંગ,
હેર કટિંગ હેર કટિંગ થઈ ગયેલા છે. New hair look.
new look. હવે આમ જો તો સામે જો. ઓહો, શું આ છે?
ઓહો, વાંદરીનું ન્યુ હેર લુક.
કયું લુક?
વાંદરીનું ન્યુ લુક, new hair look.
વાંદરીનું ન્યૂ લુક લે.
ચાપલી એટલે ખબર પડે વિડીયો વાળાને કે કોણ ચાપલી.
હા, પણ વાંધો નહીં, કેની વાત કરસ
ફારું ને ફારું ચાપલી છે, એનો લુક જોવા જેવો હોય અત્યારે.
એમ? એનું લુક અત્યારે એનું જ લુક જોયું.
મારું લુક જેવું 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 નથી ગાઈસ.